દોસ્તો, જ્યારે આપણે વિશ્વના સૌથી ધનિક લોકોની વાત કરતા હોઈએ અને એમાં પણ ગુજરાતના સૌથી ધનિક ઉદ્યોગપતિઓ કે જેમના મકાન વિશ્વના અલગ અલગ દેશોમાં હોય છે, પણ આજે અમે મુકેશ અંબાણીની વાત કરવાના છીએ. દોસ્તો, આ મકાન એમણે ખરીદ્યું છે કે જે હવામાં ઉડે છે. તમને જાણીને નવાઈ લાગશે કે આવી બધી વાતો બધી ખોટી હોય, હવામાં મકાન કેવી રીતે હોઈ શકે? દોસ્તો, આ તમામ બાબતો વિશે અમે વાત કરીશું. અમે વાત કરી રહ્યા છીએ અંબાણી પરિવારની, વિશ્વના સૌથી ધનિક ઉદ્યોગપતિ કે જેમને ગુજરાતમાં સૌથી લોકો વધારે ઓળખે છે એવા મુકેશ અંબાણીએ જ્યારે હવામાં ફરતું મકાન ગોત્યું છે ત્યારે એમની ચર્ચાઓ હાલ દેશ અને દુનિયામાં થઈ રહી છે. અમે તમને આજના વિડીયોમાં આ તમામ બાબતો વિશે ખુલાસો કરવાના છીએ. તમને જાણીને નવાઈ લાગશે કે આખરે આવું કેવી રીતે બની શકે. તો શું તમે જાણવા માંગો છો કે મુકેશ અંબાણીએ આ મકાન કેટલા કરોડમાં ખરીદ્યું છે અને આ મકાન ક્યાં આવેલું છે? તો આ વિડીયોને અંત સુધી જોવાની જવાબદારી તમારી છે. વિડીયોને એક લાઇક અને ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો. અંબાણી પરિવાર માત્ર એના લક્ઝરિયસ કાર કલેક્શન માટે જાણીતો નથી દોસ્તો, પરંતુ એની પાસે ઘણા લક્ઝરિયસ પ્રાઇવેટ જેટ પણ છે. તેણે તાજેતરમાં જ ભારતનું પહેલું બોઈંગ BBJ 737 MAX 9 private જેટમાં એમનું ઘર ખરીદ્યું છે, જેની કિંમત જાણ્યા પછી તમે પણ જાણી શકશો કે ધનવાન બનવાનું મન થાય. દોસ્તો, આમાં ઘણા બધા એવા આવશ્યક ફીચર્સ છે જેની કિંમત લગભગ 1000 કરોડ રૂપિયા છે. આ પ્રાઇવેટ જેટમાં એમનું મકાન છે. મુકેશ અંબાણીએ ખરીદ્યું છે એમનું આ પ્રાઇવેટ જેટ કે જેમને લોકો એમનું મકાન ગણી રહ્યા છે. કોઈ પણ ભારતીય ઉદ્યોગપતિ દ્વારા ખરીદેલ મોંઘું પ્રાઇવેટ જેટ 13 એપ્રિલ 2023થી શરૂ થયું હતું. એથી 6 ટેસ્ટ ફ્લાઇટ્સ હતી, જેમાંથી છેલ્લી 27 ઓગસ્ટ 2024ના રોજ આવી હતી. એમાં બે શક્તિશાળી એન્જિન લગાવવામાં આવ્યા છે. તે બોઈંગના રિટર્ન પ્રોડક્શન પ્લાન્ટમાં બનેલ છે. દોસ્તો, આ વિશ્વના સૌથી ધનિક ઉદ્યોગપતિઓ જ ખરીદી શકે, સામાન્ય માણસનું કામ નથી આ વસ્તુઓ ખરીદવી. ત્યારે આ મોંઘું ઘર કે જે જહાજમાં આવેલું છે, બોઈંગ 737 મેક્સ 9 એની શ્રેષ્ઠ શ્રેણી અને આરામ માટે જાણીતું છે. એના પુરોગામી બોઈંગ મેક્સ 8 કરતાં પણ એ વિશાળ કેબિન અને મોટી કાર્ગો ક્ષમતા ધરાવે છે. દોસ્તો, તમને જાણીને નવાઈ લાગશે કે આ સરસ મજાના એન્જિનથી સજ્જ આ જેટ 6355નું પ્રભાવશાળી અંતર કાપી શકે છે અને એક જ પ્રવાસમાં નોટિકલ માઇલ 11,770 કિલોમીટર એની ઝડપ છે. લક્ઝરી અને અત્યાધુનિક ટેકનોલોજીનું સંયોજન અને વૈશ્વિક સ્તરે ટોચના ખાનગી જેટમાંનું આ એક છે. ત્યારે દોસ્તો, આજના વિડીયોમાં અમે તમને જણાવી દીધું 27 ઓગસ્ટ 2024ના રોજ આ બોઈંગ 737 મેક્સ 9 એ બેસલથી દિલ્હી સુધીની એની છેલ્લી ફ્લાઇટ પૂર્ણ કરી છે, જેમાં 9 કલાકથી વધુ સમય લાગ્યો હતો અને 6234 કિલોમીટરનું ભવ્ય અંતર કાપ્યું હતું. આ metro station Delhi Ambani airport, Mumbai એરપોર્ટની નજીક આવેલું છે. ત્યારે દોસ્તો, આ મુકેશ અંબાણીએ જે મકાન ખરીદ્યું છે એ વિશ્વના સૌથી ધનિક ઉદ્યોગપતિઓના જે મકાનનું કલેક્શન છે એમાં નંબર 1 પર આવે છે. એની વિશિષ્ટતાઓની જો આપણે વાત કરીએ તો બોઈંગ 737 મેક્સ 9 એ વિશ્વના સૌથી મોંઘા જેટ વિમાનોમાંનું એક છે. જ્યારે વિશ્વના સૌથી મોંઘા જેટ વિમાનોની યાદી બનાવવામાં આવે તો પહેલા નંબરના ઓનર તરીકે મુકેશ અંબાણીનું નામ આવે છે કે જેમણે આ જેટ ખરીદ્યું છે અને તે બે CFMI LEAP 18 અને એન્જિન દ્વારા સંચાલિત છે.
આ એરક્રાફ્ટનો MSN number 8401 છે અને તે એક જ ફ્લાઇટમાં 6355 નોટિકલ માઇલ એટલે કે 11,770 કિલોમીટરની મુસાફરી કરવા સક્ષમ છે. ત્યારે દોસ્તો, લોકો એવું કહી રહ્યા છે કે મુકેશ અંબાણીએ હવામાં ફરતું બંગલો ખરીદ્યો છે, પણ દોસ્તો, એ વાતો ખોટી છે. અમે તમને આજના વિડીયોમાં સ્પષ્ટતા કરી દીધી કે મુકેશ અંબાણીએ જેને લોકો પોતાનું ઘર માની રહ્યા છે, પણ એવું નથી દોસ્તો, આપણે ખરીદ્યું છે જેની કિંમત પણ કરોડોમાં છે. ત્યારે તમને આ વિડીયોમાં માહિતી મળી છે કે આખરે મુકેશ અંબાણીએ શું ખરીદ્યું છે અને એની કિંમત કેટલી છે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો તથા આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝ માટે અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો અને હા, બેલ આઇકન પણ અવશ્ય પ્રેસ કરજો, જેનાથી અમારા આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝની નોટિફિકેશન્સ મળતી રહે આપને સૌથી પહેલા. ધન્યવાદ.